ઝાલાવાડના કંકાવટી ખાતે શ્રી શક્તિ સતી પૂજનનું આયોજન કરાયું. ઝાલાવાડની ભૂમિમાં સંત અને સુરાઓના નામથી ઇતિહાસના અનેકો પાના ભરાયેલા છે, ત્યારે આજે ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી કુવા ગામ ખાતે શ્રી શક્તિ સતી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજથી 539 વર્ષ પહેલા ચૈત્ર વદ અગિયારસ વીરાંગના વરુથીની એકાદશીના દિવસે અહીંયા જલ જૌહર થયું હતું. તે નિમિત્તે કુવા કંકાવટી ગામે શ્રી શકિત સતી પૂજનનું આયોજન 47 માન જલ્લેશ્વર શ્રી રાજ ડોક્ટર જયસિંહજી સાહેબ ઓફ હળવદ, ધ્રાંગધ્રા, હાલ અમેરિકા ના શુભ આશીષથી કરવામાં આવ્યું હતું. કંકાવટીનું કુવાનું કહેર જલ જૌહર એ ઇતિહાસના પાને 539 વર્ષ ઉપરથી જગખ્યાત છે, કારણ કે અગ્નિ જૌહર આ સૃષ્ટિ પર ઘણા થયા, પણ જલ જૌહર આ જગતમાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા બહુ ઓછા અને નહિવત જેવા થયા છે. એમાં ગુજરાતમાં ત્રણ જલ જૌહર થયા, બે ગોહિલ રાજવંશમાં રાણપુર અને ગારિયાધાર અને એક કુવા કંકાવટી ઝાલાવાડમાં. જૌહર કરનાર તમામ માતાઓ વીરાંગનાઓને આજના દિવસે નતમસ્તક વંદના. સતી વંદના કાર્યક્રમમાં રાજરાણા પ્રહલાદસિંહજી ઝાલા સોખડા, રણજીતસિંહ ઝાલા સુસવાવ, રાજભા ઝાલા ઘણાંદ, લક્ષ્મણસિંહ ઝાલા માલમિયાદ, મયુરસિંહ ઝાલા કુંભ તેમજ ઝાલાવાડ ઇતિહાસ સંશોધન ચેરિટેબલ ટ્રસ્ટના ભાઈઓ તથા ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
શ્રી રાજેન્દ્રસિંહ, મૂળ ગામ મારું વડા. આજની આ જે તિથિ છે, જે એક વડીલશ્રીએ કીધું કે જે જોહરની જ્વાળા છે એ ભભકી રહી છે, પણ અહીંયા તો જલ જોહર કર્યું છે. પણ એક વસ્તુ નોટિસ કરવા જેવી છે કે જલ જોહર કર્યા છતાં જ્યારે આપણે અહીંયા એમના સાનિધ્યમાં ભેગા થઈ છીએ ત્યારે જાણે એ જોહરની જ્વાળા, જલ જોહર કર્યા છતાં પણ જે જોહરની જ્વાળા રહી એ આપણને મહેસૂસ થાય છે, જે એમની ઉર્જા છે એ આપણને મહેસૂસ થાય છે. અને હું ઝાલાવાડ ઇતિહાસ સંશોધન ચેરિટેબલ ટ્રસ્ટ હેઠળ એક સર્વ યુવાનોને કહેવા માંગુ છું કે દરેક યુવાનોએ અહીંયા આવવાની જરૂર છે, માથું નમાવવાની જરૂર છે, બીજી કંઈ જરૂર નથી. તમે આજે મહેસૂસ કરી શકો છો, ખાલી આપણે ભેગા થઈ છીએ તો એમની હાજરી અને એમની જે ઉર્જા છે એ આપણને મહેસૂસ થઈ રહી છે. તો તમે આ ભૂમિ ઉપર આવશો તો આપમેળે તમને એમના સંસ્કારો, તમને એમની જે માર્ગદર્શન, એ વડીલોનું જે જીવન હતું એ આપમેળે તમારામાં ઉતરશે. બીજું કંઈ કરવાની જરૂર નથી. એમના જે તિથિ નિમિત્તે અહીંયા આવીને એમના માથું નમાવવાની એક જરૂર છે.